નજર કરીએ સપ્તાહના હવામાનના પૂર્વાનુમાન પર. ગુજરાતના 19 જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. ગુજરાતના 19 જિલ્લાઓમાં આજે 26 જૂનના રોજ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આજે ચેતવણી આપવામાં આવેલી છે. હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 27 તારીખે બનાસકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 28 તારીખે ગુજરાતના 3 જિલ્લાઓમાં સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 29 તારીખે ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 30 તારીખે ગુજરાતના 2 જિલ્લાઓ નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો આજે 26 તારીખના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 26 અને 27 તારીખે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. 28 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ જ રીતે 29 તારીખે પણ સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 30 જૂનના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ અને સૌરાષ્ટ્ર સિવાયના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 1 જુલાઈના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને બાકીના ગુજરાતના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 2 જુલાઈના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર સિવાયના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
જો આગામી 2 દિવસના મેઘગર્જનાની વાત કરવામાં આવે તો 26 અને 27 જૂનના રોજ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. 26 અને 27ના રોજ સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આગામી દિવસોના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો આજે ગુજરાતના 19 જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ, ઉત્તર ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. 19 જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં 26, 27, 28 અને 29 તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. 30 તારીખ, પહેલી તારીખ એટલે આગામી સપ્તાહમાં સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આવી જ વેધર અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો CMM ભારતની સાથે. CMM Bharat YouTube ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે CMM Bharat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.